D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના ખાસવાડી સ્મશાન ગૃહમાં મહારાષ્ટ્રીયન મહિલાઓ માટે કોઈ સુવિધા ન હોવાને લઈને સમાજ દ્વારા ડેપ્યુટી કમિશનરને આ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકના કારેલીબાગ સ્થિત ખાસવાડી સ્મશાન ગૃહ પંદર પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે નવું બનાવવાની કામગીરી હાલ ચાલી રહી છે. અહીં વિધિમાં આવનાર મહારાષ્ટ્રીયન મહિલાઓને ઘણી તકલીફ પડે છે, કારણ કે તે જગ્યાએ કોઈ સુલભ શૌચાલય નથી. હાલ કામગીરીમાં ઘણો વિલંબ જોવા મળે છે. ખાસવાડી સ્મશાન ભૂમિનું રિનોવેશનનું કામ ક્યારે પૂર્ણ થશે તેને લઈને સમાજને પણ જાણ નથી. તેથી સમાજના સભ્યો દ્વારા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, પણ કમિશનર મિટિંગમાં વ્યસ્ત હોવાને કારણે આવેદન ડેપ્યુટી કમિશનરને આપવામાં આવ્યું હતું. સમાજના અગ્રણી દ્વારા માંગણી કરવામાં આવી હતી કે વહેલામાં વહેલી તકે સ્મશાન ખાતે સુલભ શૌચાલયની વ્યવસ્થા કરવામાં આવે. વડોદરા શહેરના કોર્પોરેટર પણ ઘણા મરાઠી સમાજના હોવાથી તે લોકો પણ વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવે તેવી માંગ કરી હતી.
પબ્લિક બોલે, મીડિયા ઉઠાય, પછી તંત્ર જાગે છે. એ વાત સાહેબ દુઃખથી કહેવી પડે છે. આ વાત કોઈને ઉજાગર કરવાની જરૂર નથી. જ્યારે કરોડો ખર્ચો આપણે આપણા ઘરની અંદર જ્યારે કામગીરી કરતા હોય તો જે પહેલી મુદ્દાની ધ્યાન દોરવાનું અમે કાર્ય કરી રહ્યા છે. અને સાહેબ, આની કામગીરી દસ દિવસમાં થાય તો સારું.
આજે અમે મહારાષ્ટ્રીયન સમાજના આગેવાનો વડોદરા સેવા સદનની મુખ્ય કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવેલા છે. વડોદરા શહેરમાં ગાયકવાડ શાસનથી ચાલતા આ બહુચરાજી સ્મશાન ભૂમિ, એ સ્મશાન ભૂમિમાં મહારાષ્ટ્રીયન સમાજ માટે જે મરણ પછીની જે ક્રિયા હોય છે એના માટે ગાયકવાડ શાસનથી આપેલા જે જગ્યા હતી એ જગ્યામાં અત્યારે કોર્પોરેશન દ્વારા સીએસઆર ફંડ હેઠળ આઈઓસીએલ અને પાવર ગ્રીડ કોર્પોરેશન તરફથી સ્મશાનનું નવીનીકરણનું કામ ચાલેલું છે, પણ એ કામ ઘણું ઘણું ધીમી ગતિએ ચાલેલું છે. મને લાગે છે કે જે સમય મર્યાદા હતી એ સમય મર્યાદા બી પૂરી થયેલી છે અને અત્યારે અમારા મહારાષ્ટ્રીયન સમાજના લોકો જે કંઈ વિધિ કરવા જાય છે ત્યાં વિધિ કરવા જાય ત્યારે જે પ્રાથમિક સુવિધા જોઈએ, જેવી કે મહિલાઓ માટે શૌચાલય, એ શૌચાલય બી અત્યારે બનેલું નથી અને શૌચાલય ન હોવાથી મહિલાઓને બહુ તકલીફ પડે છે. એના માટે અમે આવેદનપત્ર આપવામાં આવે છે. મ્યુનિસિપલ કમિશનરને અમે વિનંતી કરીએ છીએ કે આનો હલ આપ તમે તાત્કાલિક ધોરણે કરો એવી અમારી વિનંતી છે.
આજે વડોદરા શહેર મહારાષ્ટ્રીયન સમાજના દરેક આગેવાનો સાથે અમે કોર્પોરેશનમાં એટલા માટે આવ્યા છે કે બહુચરાજી ખાસવાડીમાં જે ડસ્ટબિનની વિધિ થાય છે, એટલે કે મરણ પછીને બીજા દિવસથી લઈને તેરમા સુધીની વિધિ થાય છે, ત્યાં મહિલાઓ બી પુષ્કળ પ્રમાણમાં આવે છે, પણ મહિલાઓને વોશરૂમની વ્યવસ્થા નથી. એના માટે ત્યાં તાત્કાલિક વૈકલ્પિક ધોરણે વોશરૂમ બનાવે એના માટે આવેદનપત્ર અને રજૂઆત કરવા આવેલા છે. હકીકતમાં જે લાકડા કપાયેલા પડે છે એના સામે એ લોકો વોશરૂમ બનાવવા માટેનું સ્ટ્રક્ચર ખાલી ઊભું કરી રાખ્યું છે, તો એ બી ના તમે તૈયાર કરો તો એક ડોમ જેવું કે કોઈ એક બનાવે વૈકલ્પિક વ્યવસ્થા, એની રજૂઆત કરવા માટે મહારાષ્ટ્રીયન સમાજ વતી અમે અત્યારે કોર્પોરેશનમાં આવેલ છે.